પંદર જાન્યુઆરી પછી, એટલે ચૌદ જાન્યુઆરીએ કમૂરતા પૂરા થાય પછી ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે. પરંતુ સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું કે આ વખતે ઓબીસી સમાજના કોઈ નેતાને સ્થાન મળી શકે છે. નમસ્કાર. ગુજરાતમાં જ્યારે વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું એ દિવસે સુરતની અંદર સી આર પાટીલે એવું કીધેલું કે હવે મારી વિદાય વસમી નહીં બને અને ખુશીથી વિદાય લઈશ, કારણ કે મારા કાર્યકરોએ મને વાવની બેઠક જીતીને આપી છે. અને સાથે સાથે સી આર પાટીલે એવું પણ કીધેલું હતું કે મેં અનેક વખત હાઈકમાન્ડને રજૂઆત કરી છે કે હવે મને આ ભાજપ પ્રદેશ પ્રમુખમાંથી મુક્ત કરો અને કોઈને નવાને સ્થાન આપો. આ વાતને ઘણા બધા દિવસો થઈ ગયા, પરંતુ હજુ સુધી ગુજરાત ભાજપની અંદર પ્રદેશ પ્રમુખ બદલાયા નથી. પણ છેલ્લા કેટલાક સમયથી જે ચર્ચાઓ ચાલતી હતી કે ભાજપના હાઈકમાન્ડને એ બાબતનું કન્ફ્યુઝન છે, કારણ કે અત્યારના ઘણા બધા ગુજરાતમાં એવા પ્રોબ્લેમ છે કે ક્ષત્રિય સમાજનો બી પ્રોબ્લેમ છે, ઓબીસી સમાજને પણ ઓબીસી સમાજ પણ બહુ લડત આપે છે, તો ઓબીસી સમાજને પ્રમુખ બનાવવા કે નહીં બનાવવા, એટલે ઘણી બધી બાબતોના કન્ફ્યુઝન છે. તો એટલા માટે કદાચ હમણાં ભાજપ પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ સંભવતઃ પંદર જાન્યુઆરી પછી, એટલે ચૌદ જાન્યુઆરીએ કમૂરતા પૂરા થાય પછી ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે. પરંતુ સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું કે આ વખતે ઓબીસી સમાજના કોઈ નેતાને સ્થાન મળી શકે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Gujarat Bhajap પ્રદેશ પ્રમુખ તરીકે લગભગ સાડા ત્રણ વર્ષ સી આર પાટીલ રહ્યા અને હવે તેઓ કેન્દ્રીય જળશક્તિ મંત્રી બની ગયા છે, એટલે હવે એમને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખમાં બિલકુલ રસ નથી અને એમણે એવું કીધું બી છે કે હવે કોઈ બીજા નવાને સ્થાન આપવામાં આવે. ઘણા સમયથી ચર્ચા તો ચાલે જ છે કે ગુજરાત ભાજપનું જે સંગઠન છે એમાં ધરમૂળથી ફેરફારો ચાલી રહ્યા છે અને જ્યારથી સી આર પાટીલે કીધું હતું અને એ પહેલાંથી પણ એવી ચર્ચા છે કે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે કોણ આવશે. ઓબીસીના નેતાઓના નામની પણ ચર્ચા છે, પાટીદાર સમાજના નેતાઓ એટલે સૌરાષ્ટ્ર લોબીમાંથી પણ કોઈના નામની ચર્ચા ચાલે છે. અત્યારે ક્ષત્રિય સમાજ જે નારાજ થયો હતો પુરુષોત્તમ સોલંકીના નિવેદન પછી, તો ક્ષત્રિય સમાજને પણ સાચવવાનો છે.
એ સિવાય જે બીજા ઉચ્ચ સમાજ છે એને પણ સાચવવાનો છે. તો અમને સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે કદાચ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસીના કોઈ નેતાને ચાન્સ મળવાની શક્યતા વધારે વધી ગઈ છે. એનું કારણ છે કે તાજેતરની અંદર રાજ્યસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે નિવેદન આપ્યું, એ નિવેદનને જે એ નિવેદનનો જે કટકો છે એ કોંગ્રેસે ઉચકીને જે હોબાળો મચાવ્યો એને કારણે ભાજપને મોટું નુકસાન થવાની સંભાવના છે. કારણ કે ભલે અત્યારે આ મુદ્દો થોડો ઠંડો પડી ગયો છે, પરંતુ આ મુદ્દાને કોંગ્રેસ જોરશોરથી ઉઠાવશે અને અત્યારે દરેક ગુજરાતના દરેક શહેર જિલ્લાઓની અંદર આની તૈયારીઓ પણ ચાલી રહી છે. તો ગુજરાતની અંદર કોઈ ઓબીસી નેતાને આ જે આખું કમઠાણ ઊભું થયું છે એને ઠારવા માટે ઓબીસી નેતાને પસંદ કરવામાં આવે એવી શક્યતાઓ વધી ગઈ છે. ઓબીસી નેતાઓમાં ઘણા બધા છે, દેવુસિંહ ચૌહાણ બી છે, પૂર્ણેશ મોદી બી છે, ઘણા બધા નેતાઓ છે, પરંતુ ભાજપનું હંમેશા એવું છે કે જે નામોની ચર્ચા ચાલતી હોય એના કરતાં કોઈ નવું જ નામ સ્કાયલેબ તરીકે ઉતારી દે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.